મકરપુરાના મહિમા રેસિકોમના ફ્લેટ દુકાન બુકિંગના બહાને કીર્તન ડેવલપર્સના ભાગીદારો દ્વારા 35 રોકાણકારો પાસેથી 3.87 કરોડની ઠગાઈ કરવાની ઘટના સામે આવી છે. મકરપુરા એસટી ડેપો પાછળ ઇન્દિરાનગરમાં રહેતા હીરારામ ભૂતાજી ઘાંચી, ઉંમર વર્ષ 58, કોસ્મેટિકનો વેપાર કરે છે. કીર્તન ડેવલપર્સના ભાગીદાર રાજેશ મગનભાઈ ગોલવિયા તેમજ અલકાબેન રાજેશભાઈ ગોલવિયા, બંને રહેઠાણ અજીતના સોસાયટી, કારેલીબાગ, પાણીની ટાંકી પાસે, તેમજ ભૂપેન્દ્ર નાથાભાઈ નસીત, રહેઠાણ પ્રમુખ છાયા સોસાયટી, વરાછા, સુરત, હાલમાં sky harmony HP petrol pump પાસે, કારેલીબાગ. વર્ષ 2018માં મકરપુરા એસટી ડેપો પાછળ મહિમા રેસિકોમ નામથી સ્કીમ શરૂ કરી હતી. આ સ્કીમમાં દુકાન અને ફ્લેટના બુકિંગ પેટે 35 રોકાણકારોએ રૂપિયા 3.87 કરોડ ઉપરાંત રકમનું રોકાણ કર્યું હતું અને સન 2020માં પઝેશન આપવાનું કહ્યું હતું. સમય અંતરે ભાગીદારોએ સાઇટ ઓફિસ બંધ કરી દીધી હતી અને પછી મોબાઈલ ફોન પણ સ્વિચ ઓફ કરી દીધા હતા. ભોગ બનનારા રોકાણકારોએ મોરચો ખોલ્યો હતો. કીર્તન ડેવલપર્સના ભાગીદારો ભૂગર્ભમાં ઉતરી ગયા હતા.
महिमा रेसिकॉम में 3 BHK book किया था और हमने एक्चुअली फुल पेमेंट दे दिया है वहाँ पे। और अभी पहले वहाँ पे कंस्ट्रक्शन भी हुआ था, ग्राउंड फ्लोर तक उठाया था, बट अब वहाँ पे वो पूरा पूरा तोड़ दिया है और अब वहाँ पे खड्डा है और कोई स्टेटस नहीं। हमने कब से रिफंड के लिए अप्लाई कर दिया है, बट इतने साल हो गए, अभी तक कोई।
कितने साल से आपने कितना पेमेंट दिया हुआ था?
हमने total 19 lakh rupees full payment किया है और इसको लगभग 6-7 साल हो गए हैं। हम लोगों ने शुरू से ही रिफंड के लिए ही बोला हुआ है कि हमें मतलब उसे पूरी क्लैरिटी है कि हमें अब बस रिफंड ही चाहिए पैसा। आगे कार्रवाई नहीं सुनने में आई तो जैसे जो महिमा रेसिकॉम एसोसिएशन है वो उन्होंने रेरा में भी किया है और दूसरा हमने पुलिस कंप्लेन भी की है और फिर जैसे और लीगल एडवाइस लेंगे उस हिसाब से आगे बढ़ेंगे।
અમે મહિમા રેસિકોમ કરીને સ્કીમ છે અહીંયા મકરપુરામાં, ત્યાં આગળ એક ફ્લેટ્સ બુક કરાવ્યા હતા, પણ એ ફ્લેટ્સ અમને લોકોને હજી સુધી પઝેશન પણ મળ્યું નથી. 2016માં બુક કરાયેલા છે અને અમે લોકોએ રેરાની અંદર ફરિયાદ કરી અને અમારા પૈસા અમે રિફંડ માગ્યા વ્યાજ સહિત, તો એ હજી સુધી અમને લોકોને પૈસા રિફંડ પણ નથી આવ્યા.
કેટલા સમયથી આ ચાલી રહ્યું છે?
આ અમે 2016માં બુક કરાવ્યું હતું. 2018ની અંદર અમને એવું કીધેલું કે તમને પઝેશન મળી જશે, પણ હજી સુધી અમને લોકોને પઝેશન, એક પણ વ્યક્તિને, એક પણ મેમ્બરને કોઈ પઝેશન મળ્યું નથી.
આશરે કેટલા લોકો છે ત્યાં?
250 યુનિટ છે, એમાંથી બુક કેટલા થયા છે ખબર નહીં, પણ અમે લોકો ટોટલી લગભગ 50-60 જણ છે. અમે લોકોએ રેરાની અંદર સૌથી પહેલાં કેસ કર્યો હતો અને રેરાની અંદરથી અમને એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ, અંદર અંદર સેટલમેન્ટ કરી લો અને એ કેસ ત્યાંથી પાછો પણ લઈ લીધેલો.
પણ અગેન અમે લોકોએ અમારા પૈસા અમને લોકોને રિફંડ ના મળ્યા, તો અગેન અમે લોકો ત્યાં આગળ કેસ કરવા ગયા ત્યારે કહેવામાં આવ્યું હતું કે આ કેસ અમે રીઓપન કરીશું, પણ એ રીઓપન પણ નથી થયો કેસ અને નવો કેસ કરવાની વાત કરી. અત્યાર સુધી અમે લોકોએ રેરાની અંદર લગભગ 2થી 3 કેસ કર્યા છે, પણ એનો પણ કોઈ પ્રોપર રિસ્પોન્સ અમને લોકોને મળ્યો નથી. અને ત્યાંથી ફરિયાદ કલેક્ટર ઓફિસમાં ગઈ છે અને કલેક્ટર ઓફિસમાંથી ફરિયાદ મામલતદાર ઓફિસમાં ગઈ છે.
આ જેટલી પણ જગ્યાએ ફરિયાદ કરી છે, કોઈ પણ એક જગ્યાએ બિલ્ડર દ્વારા ત્યાં હાજરી આપવામાં આવી છે?
ના, બિલકુલ નહીં.
તો તમને શું લાગે છે કે જે પણ આ કાર્યવાહી થઈ એમાં બિલ્ડરે તો લાલિયાવાડી કરી હશે એવું લાગે?
બસ બિલ્ડરની લાલેવાડી જ છે આની અંદર.
આ બિલ્ડરોના નામ શું છે?
એમનું રાજેશભાઈ મગનભાઈ ગોળવિયા નામ છે, એમના વાઈફ પાર્ટનર છે. બીજા 2-3 જણા પાર્ટનર હતા, પણ હવે એ એવું કહે છે કે એ પાર્ટનર હવે નીકળી ગયા છે.